નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠાના ઈડર ખાતે સંગે બુનિયાદ સમારોહ યોજાયો. સાબરકાંઠા જિલ્લાના ઈડર ખાતે ઈડર તાલુકા મેમણ જમાત તરફથી સુરપુર ખાતે લોખંડવાલા મેમણ સમાજવાડી ખાતે કોન્ફરન્સ હોલ અને ઇબાદતગાહનું સંગે બુનિયાદ યોજાયેલ. તેમાં ઓલ ઇન્ડિયા મેમણ જમાત ફેડરેશનના પ્રેસિડેન્ટ જનાબ હાજી ઇકબાલભાઈ ઓફિસર તથા જનરલ સેક્રેટરી અજીઝભાઈ મચ્છીવાલા તથા એઆઈએમજેએફના યુથ સર્કલ ચેરમેન ઇમરાનભાઈ ફ્રૂટવાલા તથા દેશકાંઠા મેમણ કાઉન્સિલના પ્રમુખ સલીમભાઈ તેમજ હાજીભાઈ દેત્રોલીવાળા તથા ડૉક્ટર અબ્દુલ રજાકભાઈ ખુશ્બુવાલા, હાજી સાબિરભાઈ જવાહરવાળા તથા ઇરફાનભાઈ માસ્તર તથા હાજી શફીભાઈ ગફુરભાઈ ડેલાવાળા તથા અન્ય આગેવાનો હાજર રહી કાર્યક્રમને ચાર ચાંદ લગાવેલ. સાથે ઝાયલાવાલા હોલ તથા રસોડા વિભાગનું ઉદ્ઘાટન કરેલ. સમગ્ર કાર્યક્રમનું સુંદર આયોજન ઈડર તાલુકા મેમણ જમાત તથા પ્રમુખ ઇદ્રીસભાઈ ભદ્રેશવાલા તથા તેમની ટીમે કર્યું હતું. બ્યુરો રિપોર્ટ વિશાલ ચૌહાણ સાથે ફજલભાઈ મેમણ, સાબરકાંઠા.